Bhavnagar Mahuva તાલુકાના કળસાર ગામે બ્લોક નાખવાના કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો ગ્રામજનોનો આરોપ સામે આવ્યો છે. સોળમા નાણાં પંચમાંથી ગ્રામ પંચાયત દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નાખવામાં આવતા બ્લોક નબળી ગુણવત્તા હોવાનો આરોપ સામે આવ્યો છે. કળસાર ગામના તલાટી મંત્રીના પોતાના કારખાનામાંથી ગામમાં બ્લોક નાખ્યા હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. ગામડાઓમાં સરકારની વિવિધ ગ્રાન્ટોમાંથી રકમ તો ફાળવવામાં આવે છે, પરંતુ વિકાસના કામોમાં બેફામ ભ્રષ્ટાચાર થાય છે. આમ છતાં મહુવાનું વહીવટી વિભાગ આંખ આડા કાન કરી રહ્યું છે. નબળા કામનો કળસાર ગ્રામજનો દ્વારા વિડીયો પણ ઉતારવામાં આવ્યો છે. નબળી ગુણવત્તાવાળા બ્લોક નાખવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. Sandhi Jagruti news, Bhavnagar.
મહુવાની અંદર મહુવા તાલુકાના કળસાર ગામની અંદરથી ગોસ્વામી શનિ અમારી ગ્રામ પંચાયત દ્વારા કામ કરવામાં આવેલા છે બ્લોકના. જે બ્લોકનું કામ કરવામાં આવ્યું એ બ્લોકની ગુણવત્તા બહુ જ હલકી છે અને જે બ્લોક નાખવામાં આવ્યા છે એ બ્લોક પસાડવાથી તૂટી જાય છે અને બ્લોકની ગુણવત્તા સાવ હળવી હોવાને અને બ્લોક કઈ તે અમારા ગામના તલાટી મંત્રીશ્રીઓ જે છે તેમનું અને એક પાર્ટનરમાં બંનેનું કારખાનું સાથે પાર્ટનરમાં ચાલે છે, તેના બ્લોક વાપરેલા છે અને એ બ્લોકની ગુણવત્તા હાવ હલકી કક્ષાની છે અને બ્લોક પસાડવાથી તૂટી જાય. તો ટીડીઓ સાહેબ અને જિલ્લા અધિકારી આ કામની તપાસ કરે અને આ કામમાં યોગ્ય ન્યાય મળે અને વ્યવસ્થિત ન્યાય મળી રહે જનતાને એવા પ્રયત્નો કરે અને કામની તપાસ કરે અને પરિપૂર્ણ પરફેક્ટ રીતે કામ થાય એવું કરે.